નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ડૉક્ટર હંસરાજ વેકરીયા સાથે બનેલી એક ઘટના વિશે. લશ્કરી, તું મારી ફિરકી ના ઉતારે તો તને મારી એક વાત કહું, ડૉક્ટર હંસરાજ વેકરીયા બોલ્યો. અરે વેકરિયા, તારી ફિરકી ઉતારવાની જરૂર ખરી? મેં કહ્યું, ડૉક્ટર એચ.એન. વેકરિયા રાજકોટ સ્થિત પેડિયાટ્રિશિયન, જામનગર મેડિકલ કોલેજનો મારો ક્લાસમેટ, સ્વભાવે સરળ પ્રકૃતિનો, મેડિકલ પ્રોફેશનલને ધંધાની દૃષ્ટિએ નહીં, માનવ સેવાની અમૂલ્ય તક તરીકે જુએ. મને એક વાતનો આનંદ અને ગર્વ છે કે મારા બધા ક્લાસમેટ વેકરિયા જેવી માન્યતા ધરાવી ક્લિનિક, હોસ્પિટલ ચલાવે છે. પેશન્ટને સારી ટ્રીટમેન્ટ અને સાચી સલાહ આપવી એ અમને બધાને ગમે છે. ઘણીવાર પેશન્ટની થોડી લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરવાથી જો તકલીફ દૂર થતી હોય તો અમે મેડિસિન પ્રિસ્ક્રાઇબ કરવાનું ટાળીએ. વેકરિયાએ મને કહ્યું, 1994ના નવેમ્બરની વાત છે. હું મારા સ્વસુર ગૃહે એક ફેમિલી ફંક્શન એટેન્ડ કરવા રાજકોટથી અમદાવાદ વિથ ફેમિલી ગયો હતો. ત્યારે શિયાળો બરોબર જામ્યો હતો. ફંક્શન પૂરું થયે હું રવિવારે મોડી સાંજે રાજકોટ આવવા નીકળ્યો. દિવાળી વેકેશન હોવાથી ફેમિલી અમદાવાદ રોકાઈ ગયેલું. રસ્તામાં બસમાં બે વખત પંક્ચર પડ્યું. ટાઈમ ઘણો બગડ્યો. રાત્રે 2 વાગે કોટેચા ચોકમાં ઉતર્યો. ટાઢ કહે મારું કામ. બત્રીસીના ડાકલા વાગે, કૂતરા આપણું ઉષ્માભર્યું સ્વાગત કરવા તૈયાર ઊભા હોય. ચોકમાં કોઈ રિક્ષા દેખાય નહીં. એ જમાનામાં અબર ઓલાનું કોઈએ નામ પણ સાંભળેલું નહીં. મોબાઈલ પણ નવો નવો આવેલો. ખમતી દર શોખીન માણસો પાસે જ હોય. માભો મારવા મોબાઈલને કવરમાંથી રાખી પેન્ટના બેલ્ટમાં લટકાવતા. મોબાઈલની રિંગ વાગે એટલે આજુબાજુની ઈર્ષ્યાળુ નજરો એ આપણી સામે જુએ. આપણે પણ રાજાશાહી ઠાઠથી લાંબી રિંગ સાંભળ્યા પછી જ એ મોબાઈલ ઉપાડતા. ડૉક્ટર વેકરિયાએ તેની વાત આગળ ચલાવી. ઠંડી એટલી જોરદાર હતી કે મેં તો શરમ રાખ્યા વગર બેગમાંથી શાલ કાઢી મોઢે બુકાનીની જેમ લપેટી ઓઢી લીધી. કોટેચા ચોકથી મારું ઘર અમીન માર્ગ પર આવેલ ભરતવન સોસાયટીમાં હતું. ટાંટિયા ગાડી શરૂ કરી ઝડપથી ચાલવા લાગ્યો. સોસાયટીમાં પહોંચ્યો તો દૂરથી મારા ઘરમાં લાઇટનો ગોળો ફરતો હોય તેમ લાગ્યો.
સુમસામ સ્ટ્રીટ, ક્યાંય કોઈ અવાજ નહીં. મને મનમાં લાગ્યું, નક્કી મારા ઘરમાં ભૂત ફરતું લાગે છે. કડકડતી ઠંડીમાં મને પરસેવો વળી ગયો. મનમાં ને મનમાં હનુમાન ચાલીસાના પાઠ કરવા લાગ્યો. ફળિયાનો નાનો ગેટ અવાજ ના થાય તેમ ખોલ્યો. અંદર પ્રવેશ કર્યો. જોયું તો ઘરના મેઇન ગેટનો નકુચો તૂટેલો. હવે સમજાયું, ઘરમાં ભૂત નહીં, ચોર ઘૂસ્યા છે. પરસેવાની જગ્યા ડરની ધ્રુજારીએ લીધી. ચોરના હાથમાં કાંઈ હથિયાર હોય તો? મોઢા પર શાલની બુકાની કસી લીધી. ઘરના મેઇન ગેટની બહાર એક સાઈડમાં ભીંત પાસે હું ઊભો રહી ગયો. થોડી વારમાં બે ચોર બહાર આવ્યા. મને જોઈ ગયા. ગેટ વચ્ચે થાંભલાની જેમ સજ્જડબંધ ઊભા રહી ગયા. હું બીકમાં ધ્રુજતા અવાજે બોલ્યો, કોણ છો? આ વાંચવું જેટલું રોચક લાગે છે એટલી વેકરિયાની હાલત સરળ ન હતી. વેકરિયાને મનમાં ડર બેસી ગયો હોય કે કદાચ chorna hathma hathiyar હોય અને જીવલેણ ઘા કરે તો? આવી પરિસ્થિતિમાં વેકરિયા ડરના માર્યા ધ્રુજતા અવાજે બોલ્યો, કોણ છો? બાપલા, મારતા નહીં, અમે કાંઈ ચોર્યું નથી, અમને તપાસી લ્યો. બેમાંથી એક ચોર બોલ્યો. વેકરિયાને થયું, chorna hathma hathiyar તો નથી. આમ વિચારતા ક્યારે બે ચોરની સામે આવી ગયો તે ખબર ના રહી. ચોર બોલ્યો, ઘરમાં બધા કબાટને અલીગઢી તાળા છે, ખુલતા નથી. જિંદગીમાં પહેલી વખત ચોરી કરવા નીકળ્યો અને પકડાઈ ગયો. આ મારો સાળો છે. 15 દિવસથી હું માંદો હતો એટલે મજૂરીએ જઈ ના શક્યો. અઠવાડિયા પછી મારી દીકરીની અગ્રણીના આણાનું ટાણું છે. ઘરમાં એને દેવા એકેય નવો ગાભો નથી. એકાદ બે લુગડા મળી જાય એ આશાએ ચોરી કરવા આવ્યો. કબાટ ખુલતા નથી એટલે ખાલી હાથે જઈએ છીએ. ચોરને નિશસ્ત્ર જોઈ થોડીક હિંમત આવી. વેકરિયા સ્વસ્થ થઈને બોલ્યો, લે, હું પણ ચોરી કરવા જ આવ્યો છું. મારી પાસે એક એવી ચાવી છે જેનાથી કદાચ તાળું ખુલી જાય. વેકરિયા પાસે તો ઘરના બધા કબાટની ચાવી હોય જ. બે ચોર અને વેકરિયા અંદર ગયા. કપડાના કબાટના તાળાને ચાવીથી ખોલ્યું અને ચોરને કપડાં લઈ લેવા કહ્યું.
લશ્કરી, ખરી વાત તો હવે આવે છે. ચોરે મારી પત્નીની ઘરમાં પહેરવાની એ જૂની 3 સાડી લીધી. મેં એને 4-5 કિંમતી સાડી કાઢી આપી, પણ તેણે ના લીધી. બિચારાએ મને કહ્યું કે અમ જેવા ગરીબના ઘરમાં મોંઘા માયલા કપડાં ના હોય ને ગગીને 3 સાડી તો ઘણી થઈ રહી છે. ચોર તો ચીથરે વીંટ્યું રતન નીકળ્યો. જરૂરિયાત જેટલી જ ચોરી કરી, ચોરીમાં પણ ઈમાનદારી. વેકરિયાની વાત જેમ જેમ સાંભળતો ગયો તેમ તેમ હું નિશબ્દ થતો ગયો. કોની ખાનદાની વખાણવી, ચોરની કે વેકરિયાની? એક વખાનો માર્યો ચોરી કરવા આવેલ ચોર, બીજો એવો ઘરધણી કે પોતાના જ ઘરમાં માથે રહીને ચોરી કરાવે. વેકરિયાએ વાત આગળ ચલાવી. ચોર ગયા પછી મેં કબાટને નકુચો તોડી નાખ્યો. ચોરને તાળું ચાવી આપી બહાર ફેંકી દેવા કહ્યું હતું. ઘરમાં પણ કોઈને આ સાચી વાત ના કરી. 7 વર્ષ પછી મારા ફેમિલીને આ વાત કરી. હું મનોમન મારા મિત્ર એ ડૉક્ટર હંસરાજ વેકરિયાને વંદન કરવા લાગ્યો. સહજ રીતે કરેલ મદદ, એ પણ ક્યાંય ઢંઢેરો પીટ્યા વગર. શાસ્ત્રોમાં લખ્યું છે કે આકાશ ધર્મના થાંભલા પર ટકેલું છે. આવા થાંભલા તો જોયા નથી, પણ વેકરિયા જેવી નાની નાની થાંભલીઓ ઉપર તો નહીં ટક્યું હોય. કૃષ્ણે ટચલી આંગળીથી એક ગોવર્ધન પર્વત ઉચક્યો હતો, ત્યારે ગોવાળિયાઓએ લાકડીનો ટેકો આપેલ. આજે હંસરાજ મને કૃષ્ણનો એ સાક્ષાત ગોવાળિયો જણાયો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.